જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ચાણક્યએ આવું કેમ કહ્યું કે આવી પત્ની પતિ માટે વરદાન હોય છે? આચાર્ય ચાણક્ય એ એક અર્થશાસ્ત્રી, કુશળ રાજદ્વારી અને રાજકીય વ્યૂહ રચનાકાર હતા. તેમણે ચાણક્ય નીતિ નામનું પુસ્તક લખ્યું. આ પુસ્તકમાં તેમણે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી છે. આમાં તેમણે એમ પણ કહ્યું છે કે આવી પત્નીઓ તેમના પતિઓ માટે આશીર્વાદ રૂપ હોય છે. આચાર્ય ચાણક્યએ લખેલા ચાણક્ય નીતિ પુસ્તકમાં જીવનના દરેક પાસાને લગતી શાણપણ અને માર્ગદર્શન આપ્યું છે. ચાણક્ય નીતિમાં દર્શાવેલ બાબતો આજે પણ પ્રચલિત છે અને જો દરેક વ્યક્તિ તેનું પાલન કરે તો તે વ્યક્તિ પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરશે. ચાણક્ય ચર્ચા કરે છે કે આદર્શ પતિ કેવો હોવો જોઈએ, આદર્શ પત્ની કેવી હોવી જોઈએ અને પત્નીમાં કયા ગુણો હોવા જોઈએ. આવા વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. પતિમાં કયા ગુણો હોવા જોઈએ? આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં કોને સારો પુત્ર માનવો જોઈએ તે અંગેના ઘણા પ્રશ્નોના જવાબ આપ્યા છે. આ ઉપરાંત આદર્શ પત્નીના લક્ષણોનું વર્ણન કરતી વખતે ચાણક્ય પત્નીના ત્રણ ગુણોનો ઉલ્લેખ કરે છે. ચાણક્ય કહે છે કે જો પત્નીમાં આ ત્રણ ગુણો હશે તો પતિનું જીવન સુખી રહેશે. જીવનમાં તમને ક્યારે કોઈ વસ્તુની કમી નહીં રહે. તમારે જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. તો વિડીયોને લાઈક કરી દઈને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો જાણીએ. આચાર્ય ચાણક્ય કહે છે કે બચત કરવી એ સ્ત્રીનો કુદરતી ગુણ અને ધર્મ છે. જે સ્ત્રી જીવનમાં કમાયેલા પૈસા ભવિષ્યના ખર્ચ માટે કે ખરાબ સમય માટે બચાવે છે તેને આદર્શ પત્ની કહેવામાં આવે છે. આવી સ્ત્રીઓ જરૂર પડે પોતાની બચતમાંથી પૈસા પતિને તેમજ પરિવારને આપે છે, તેથી તેમના પતિને અને પરિવારને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. પતિ પત્ની બંનેએ હંમેશા એકબીજા પ્રત્યે પ્રમાણિક રહેવું જોઈએ. જો તમે તમારા જીવન સાથી પ્રત્યે પ્રામાણિક રહેશો તો તમારું જીવન ખુશ રહેશે અને તમને જીવનમાં ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. અને જીવન સુખ દુઃખના પાસા પર ચાલે છે, તેથી સમસ્યાઓ તો આવવાની જ છે, પરંતુ તે સમસ્યાનો સામનો કરવાની હિંમત અને રસ્તો પણ મળી જશે. જીવનમાં બધું જ હોય, પૈસો, વૈભવ, સમૃદ્ધિ, સંપત્તિ વગેરે, પરંતુ જો યોગ્ય અને સાચી સમજણ ન હોય તો બધું હોવા છતાં પણ શાંતિ મળતી નથી. અને એક વાત યાદ રાખજો કે દરેક વ્યક્તિનું લક્ષ્ય અંતે તો એક જ હોય છે અને તે છે આનંદની પ્રાપ્તિ.
જરા વિચાર કરજો કે સમજણના અભાવને કારણે શાંતિ મળતી જ નથી અને શાંતિ વગર આનંદની પ્રાપ્તિ થતી જ નથી. સ્ત્રી ઘરમાં શાંતિ જાળવવામાં ઘણો મોટો ભાગ ભજવે છે. ઘરમાં આવનારા મહેમાનોનું યોગ્ય સન્માન કરવું એ પત્નીનો ધર્મ છે અને જ્યાં અતિથિનું સન્માન થાય છે તે ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે છે, જેના કારણે ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. આચાર્ય ચાણક્યના મતે વ્યક્તિએ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત અને દૃઢ નિશ્ચય સાથે કામ કરવું જોઈએ. તેમણે પોતાના સમયનું સમજદારીપૂર્વક સંચાલન કરવું જોઈએ અને પોતાનું કામ યોજનાબદ્ધ રીતે કરવું જોઈએ. વ્યક્તિએ હંમેશા પોતાના જ્ઞાન અને કૌશલ્યને વધારવાનો પ્રયાસ કરવો જોઈએ. જરા વિચાર કરજો કે જો તમારું મન શાંત હશે તો જ તમે તમારા લક્ષ્ય તરફ યોજના કરીને કામ કરી શકશો અને જો તમારું મન ચંચળ હશે તો જીવનમાં ભટકી જશો. એટલે ખૂબ જ ધીરજપૂર્વક અને દ્રઢ નિશ્ચય સાથે મહેનત કરવી એ આપણા સૌનું કર્તવ્ય છે. ચાણક્ય નીતિ સાચા મિત્રોના મહત્વ પર ભાર મૂકે છે. વ્યક્તિએ એવા લોકો સાથે મિત્રતા કરવી જોઈએ જે પ્રામાણિક, વફાદાર અને મદદગાર હોય. તેમણે પોતાના સંબંધોમાં વિશ્વાસ અને આદર જાળવી રાખવો જોઈએ. આચાર્ય ચાણક્યના મતે પૈસાનો યોગ્ય ઉપયોગ અને રોકાણ કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની આવક કરતા વધુ ખર્ચ ન કરવો જોઈએ. તેમણે સખાવતી અને પરોપકારી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવો જોઈએ. જરા વિચાર કરજો કે અત્યારના સમયમાં દેખા દેખી વધુ જોવા મળે છે. ઘણી વખત આપણી આવક કરતા આપણા ખર્ચ વધુ થઈ જતા હોય છે. તેના પર નિયંત્રણ કરવું આવશ્યક છે. એટલે હંમેશા એવા લોકોના સંગમાં રહેવાનું પસંદ કરો કે જે પરોપકારી હોય, જે માનવતાને મહત્વ આપતા હોય, જે સંગ દોષથી પરે હોય, જે આપણને સાચી દિશા બતાવતા રહેતા હોય. અને પરિવારમાં આ ગુણ હોય તો તે પરિવારને ગમે તેવી કઠિન પરિસ્થિતિ આવી જાય તો પણ તે પરિવાર તે વિકટ પરિસ્થિતિમાંથી પણ બહાર નીકળી જશે. નહીં તો આપ સૌ જાણો જ છો કે સહન શક્તિના અભાવને કારણે આજે લોકો કયું પગલું ભરી લે છે. આપ વિચાર જરૂર કરજો અને શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.